નમસ્કાર હમણાં થોડા સમય પહેલા વાવથરા ખૂબ ખૂબ આભાર સાથે અભિનંદન પરંતુ નવો જિલ્લો બનવાથી ઘણા બધાની દ્રષ્ટિમાં ફાયદો થશે પણ મને લાગે ત્યાં સુધી કોઈ જનતાને ફાયદો થવાનો નથી જે જે લોકો કાકરેજ દિયોદર ધાનેરા ના જનતાની માગણીઓ છે કે અમને નજીક પડે ત્યાં રાખો અથવા બનાસકાંઠામાં રાખો આવી માંગણીઓ સાથે વિરોધ પણ થઈ રહ્યો છે અને એમનો વિરોધ પણ વ્યાજબી છે દિયોદરની માગણી છે કે દિયોદર સેન્ટર પડે છે ત્યાં ઓગળ ભગવાનનું મંદિર પણ આવેલું છે તો ઓગળ જિલ્લો બનાવો એવી પણ માંગણી છે પરંતુ આ બધી વસ્તુઓમાં જનતાને કોઈ જ ફાયદો મને લાગતો નથી નેતાઓ દ્વારા એવું આવે છે કે જિલ્લો છે પાલનપુર સેન્ટર છે તો પાલનપુર આજુબાજુ કેટલો વિકાસ થયો આજે પણ જનતા ધક્કા બનાસકાંઠા એટલે કે પાલનપુર કચેરીઓમાં ધક્કા ખાઈ રહી છે અને મને લાગે ત્યાં સુધી મોટા ભાગના નવ્વાણું ટકા લોકોને જિલ્લાનું કામ જ નથી પડતું જે કામ પડે છે તાલુકા સેન્ટર સુધી એમનું કામ હોય છે તો તાલુકાને તમે અદ્યતન બનાવો તાલુકાને તમામ પ્રકારની સુવિધાઓ આપો તમે એક બાજુ એવું કહો છો કે દરેક ગામડાઓનો પણ વિકાસ થવો જોઈએ તો ગામડાની ગ્રામ સચિવાલયને મજબૂત કરો એને તમામ સુવિધાઓ આપો કામગીરી આપો તો જનતાનો સમય પણ બચશે અને પૈસા પણ બચશે તો ઝડપી એમના કામ પણ થશે એટલા માટે વ્યક્તિગત મને એવું લાગે છે કે તાલુકાને તાલુકાને તમામ પ્રકારની સુવિધાઓ સુવિધાઓ આપી અને સાથેનો તાલુકો બનાવવો જોઈએ જેથી કરીને જિલ્લામાં પણ એની જરૂર ન પડે જિલ્લો તો અહીંયા હોય કે પછી ગાંધીનગર હોય આજે પણ ઘણા બધા લોકોને જેમને તકલીફો થઈ છે એમને જિલ્લાઓમાં ને ગાંધીનગર સુધી ટક્કાઓ ખાવા પડે છે છતાં પણ કામ થતા નથી એટલે જનતાઓ જો એવું નેતાઓ જો એવું ઈચ્છે છે કે જનતાની સુખાકારી માટે નવો જિલ્લો બનાવ્યો છે જો ખરેખર તમારા દિલમાં જનતા માટેની હવે હોય તો તાલુકાને અધ્યતન બનાવો તો જ એમાં લોકોની સુખાકારી રહેશે એવું વ્યક્તિગત મને લાગે છે અને બીજી માગણી ખરેખર દિયોદર આજે બહુ વિકાસ થયો છે આજે પણ એને તાલુકા ભાઈ એમને ગ્રામ પંચાયતનો દરજ્જો છે નગરપાલિકા બનાવવામાં આવે જેથી એમની સુવિધાઓ વધે કારણ કે દિવોદરનો વિકાસ પણ ખૂબ જરૂરી છે એટલે મને જે લાગતું હતું ઘણા સમયથી હું પણ વિચારી રહ્યો હતો નેતાઓના નિવેદનો પણ સાંભળી રહ્યો હતો જનતાને પણ સાંભળી રહ્યો હતો પણ મારી દરેક ને નમ્ર પક્ષના નેતાઓની વિનંતી છે કે જો માગણી કરવી હોય તો આ પ્રકારની માગણી કરો તો અમે જનતાની ભલાઈ છે જનતાની સુખાકારી છે જય જવાન જય કિસાન નમસ્કાર